જયારે ટેન્ડર પાડવામાં આવેલ પાંચ વર્ષ પહેલા ત્યારે મારું ટેન્ડર લાગેલ હતું ગિરનાર ટેરેસ નામનું એ ટેન્ડર મને લાગી ગયા પછી મને અહીંથી ઓર્ડર આપવામાં આવ્યો એની અંદર એસી આઈટમના મટીરીયલ સપ્લાય આ ટેન્ડર જે હતું તે સમજી લો બરાબર તમે લોકો વાત સિમેન્ટ સપ્લાય કરવાનું હોય પથ્થર સપ્લાય કરવાનું હોય કપચી સપ્લાય કરવાનું એનું ટેન્ડર હતું નહીં કે કામ કરવાનું દરેક આનું કોઈ કામ કોનો કોન્ટ્રાક્ટ આપવામાં આવતો નથી આ એક પોલિસી છે ત્યારે મને મટીરિયલ સપ્લાયનું કામ કરવા માટેની ઓર્ડર જે આપવામાં આવેલ એ ઓર્ડર ની અંદર એંસી ટકા કામોનો સપ્લાયનો ઓર્ડર મને આપવામાં આવેલ અને જે પાર્ટી મહીસાગરની પાર્ટી હતી એને વીસ ટકા કામોનો સપ્લાય કરવાનો ઓર્ડર આપેલ કારણ કે મહીસાગરની પાર્ટી પણ એના પણ અમુક આઈટમોમાં ભાવ ઓછા હતા અને જે આઇટમોમાં મારા ભાવ ઓછા હતા એની અંદર મને ઓર્ડર આપવામાં આવે છે ત્યારબાદ મને અહીંથી જિલ્લામાંથી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના ડાયરેક્ટરે કહેવામાં આવેલ કે તમારે અલગ અલગ તાલુકાની અંદર તહીના ટીડીઓ તમારે ડિમાન્ડ નોટ મોકલશે કામના મટીરિયલના કામ માટે જે પંચાયતનો કામ ચાલતું હશે તહી ગાડી કામ માટે મટીરિયલ મોકલવા માટે ડિમાન્ડ નોટ તો મારી પર જે ડિમાન્ડ નોટ જે ગ્રામ પંચાયતની આવી એ પ્રમાણે મેં મટીરિયલ સપ્લાય કર્યું દરેક ગ્રામ પંચાયત આ વસ્તુ બહુ જૂની છે પાંચ વર્ષ પહેલાની સત્તર ની અંદર આ ટેન્ડર પડેલું છે તમે સાંભળી લો બરાબર પહેલા વાત આ જૂની વસ્તુને નવી બનાવી છે આ લોકોએ

અમિત ચાવડા સાહેબ ને ઉદયસિંહ બારિયા જામુગોડા તાલુકાના છે જેઓ બાવીસ વર્ષથી ધારાસભ્ય હતા જામુગોડાની અંદર હું ઓગણીસો પંચાણું થી ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના મહામંત્રી તરીકે કામ કરી હતું જામુગોડા તાલુકો બેઠો કર્યો કોંગ્રેસને પછડાટ આપી કોંગ્રેસનો ઘર જામુગોડા તાલુકો એટલે કોંગ્રેસનો ઘર ઉદયસિંહ બારિયા પણ જામુગોડા તાલુકા એ ઉદયસિંહ બારિયા મારી પર પહેલેથી ખાર છે એ ખારને લીધે એમને અગાઉ પણ અનેક અરજીઓ અનેક તપાસો મારી સામે કરાઈ છે એ અનેક અરજી અનેક તપાસો પૂરી થઈ ગયા છે જેની અંદર એ બિલકુલ ખોટી વાત છે એ સાબિત થયેલું છે લોકપાલ સીએ પણ જજમેન્ટ આપેલું છે અમારા જિલ્લાના લોકપાલ હતા એ લોકપાલે પણ મને ઓર્ડર આપેલો છે કે તમારી આ જે મટીરિયલ સપ્લાય જે જે કામો સપ્લાય સપ્લાય કર્યા છે કર્યું એ બરાબર છે ત્યારે ઉદયસિંહ બારીયા એ અમિત ચાવડા મારફતે જે આજે ખોટો આક્ષેપ કરાયો એ બિલકુલ વાતને હું વખોડી કાઢું છું અને આવનાર સમયમાં હું કોર્ટના દ્વારા જઈને માનહાનિનો ગુનો દાખલ